ઝીણિયા, શેઠ આટા ફરે છે, ખબર ન પડી જાય સારું.
એ મૂંગો રે મૂંગો.
આ મારી છોકરીને કાંઈ થયું નહીં હોય ને, આટલું બધું કોઈ હુવે નહીં.
એ શેઠ, ઉપાધિ કરવામાં નાના શેઠાણી હારા હારા સપના જોતા હશે.
હા શેઠ, સપનાની દુનિયા કોને ન ગમે? અને તમારી છોડીને તો કાંઈ ઉપાધિ નથી, એટલે નિરાંતે સપના જોતા હશે.
એ વાત હાચી ઝીણિયાની, હુતા ત્યાં લગન તો કાંઈ વાંધો નતો.
આ મારી છોકરી સપનામાં ક્યારે બહાર આવશે? કાં બટા, તને શું થયું?
બાપા, મને કોઈ કે માથામાં ધોકો માર્યો એવું લાગે છે.
એ નાના શેઠાણી, આ ઝીણિયાના હાથમાં બોઘણી હતી અને એ પડી જાય ને એ તમને હાંભરી હોય છે.
બટા, હું અહીં ઊભો હતો અને ઝીણિયાના હાથમાં બોઘણી પડી જઈ હતી.
બાપા, મારે ખાવું એ ભૂખ લાગી છે.
હે ટપકા, ઊભો છો તું? મારી છોકરી કે એ દુકાને લઈ આય.
મંગુબેન, શું ખાવું છે તમારે?
ભૂંગળા લાવજે, વેફર લાવજે, ડાળિયા લાવજે, સિંગ લાવજે, સેવડો લાવજે, ધાણા લાવજે, ઓલી કુરકુરિયા લાવજે. જા.
સારું સારું, જાઉં છું.
બે ઊભા છો તું, ધંધો કરો.
ના બાપા, મારે ઘોડો ઘોડો રમવું છે.
એ બરે બટા, આમાંથી કયો ગોગલ હોય છે?
એ ભગવાન, આ દાદી મને ન કહેતો સારું.
બાપા, મારે ભીમલાલ ઘોડો બનાવવો છે.
મોઢું આમ આમ નથી કરવું, ગોગલ થા.
હા શેઠ.
એ ઊભો છો છું, આમ ઘોડો બઈને.
એ શેઠ, હું ગયો કા શાક બનાવી નાખું.
એ બનાવી લે ચાક.
એ બાપા, મારો ઘોડો આવતો નથી.
એ બટા, ઈમણામ નો આલે, આ હોટી લઈ જા.
મારી દીકરી દાદી આ હેરાન કર્યા, વારે ઘડીએ હું જ ઘરમાં આવી જાઉં છું.
આ ગામમાં મારી બદલી થઈ છે ને, આ ગામના શેઠ મારા બાપાના પાકા ભાઈબંધ હતા. બિચારા મારા બાપાનું બહુ રાખતા હતા. લાઈનીના ઘીરે કાંટો મારી આવું.
ખવરાવી ખવરાવી ને શેઠાણીને તાજી કરી છે. આટલું તો ઓલી ભેંસને ખાણ દે ને, દસ લીટર દૂધ વારતી હોય એ ન ખાય, એટલું ખાતી છે કુંજાણે મારા દીકરા મારાની.
અરે ભાઈ ઉભો રે તો, ઓલા કમા શેઠનું ઘર ક્યાં છે?
કાંવરી સાહેબ, તમારે શું કામ છે?
એ કમો શેઠ રહ્યો ને એ મારા બાપુનો પાકો ભાઈબંધ છે.
હા સાહેબ, એવું છે?
એ મારા બાપુને ભાઈબંધી એવી હતી ને કે એની સોડી હારે મારું નક્કી કરવાનું હતું. પછી મારી બદલી થઈ ગઈ ને તો મારા બીજે લગ્ન નક્કી કરી નાખ્યા.
સારું સારું સાહેબ, તમે બસી ગયા, નકર એ છે ને આપઘાત કરવાનું સાધન છે.
હે
એ સાહેબ, એ તમને બધું નહીં સમજાય. હાલો નજરે જોશો ને ત્યારે ખબર પડશે. હાલો શેઠના ઘીરે.
એ બાબા, મારો ગોળો ઉઈ ગયો.
એ ભીમલા, ફોઈ કેમ ગયો?
એ શેઠ, એ આ તમારી જોડી બાદરવાલી ભેંસ નકી માથે બેહને તો હારા હારા હુઈ જાય.
એ ખાય તો કેટલું જાય, બેઠો માર બેઠો.
એ હારું.
સને સાહેબ, નાની હુની હાથણી.
આ સાહેબ કયા ગામના?
એ કમા બાપા, તમે મને ન ઓળખો? હું ઓલા ભગા બાપાનો છોકરો.
અરે બેટા, તું તો મોટો જુવાન થઈ ગયો.
તમારી સોડી ક્યાં નાની રહી છે?
એ ટપકા, ઓલી કાસળ દે મારી છોકરીને.
સારું શેઠ.
આપણે રહોડામાં કામ કરવા વ્યુ જવું છે, નકર ક્યાંક હડફેટે ચડી જાય.
સીધીનો ઉભો રે રે ટપડા, જલ્દી ગુડે.
આ આવ્યો શેઠાણી.
બેટા તું તો આ બેસ.
હા શેઠ.
આ બધું તોડ, નામાં નાય.
તોય ને ગાય ગા.
હજી મારી છોકરી ઓછું ખાય છે. છોકરીને હાસી છે બહુ.
બાપા, આ નાખું નથી ઉડાડતા.
એ મારી છોકરીને માખી ઉડે ગયો.
ટપુડો કહેતો તો ને એની વાત હાસી હે. સારું કર્યું ભગવાન, આપણે બીજે લગ્ન થઈ ગયા.
કા સાહેબ, શું વિચારમાં પડી ગયા?
કાંઈ નહીં કમા બાપા, તમે છોકરીને હાઈસ વિશે બહુ હો.
એમાં ન કહેવું પડે, ત્રણ ત્રણ નોકર રાખ્યા છે.
ઊભા તો હું પાણી ભરતો. લાઈને લાઈને પકાઈ દે.
મારી બેટી કેટલું ખાઈ ગઈ, આ તો મારા નોકરીના પૈસા બધું ખવડાવવામાં જ જાત.
બાપા, આ કોણ હે?
મારા ભાઈબંધનો દીકરો છે.
અહીંયા ક્યાં ભરાણો?
હે સાહેબ, આ કીમાં કાયમ આવે?
આ રહ્યો ને એ ગુનેગાર હોય ને એને મારવામાં કામ આવે.
બાપા, મારે મારતા શીખવું છે, મારે મારતા શીખવું છે.
રે એ ભીમલા, એ ટપુડા, એ ગિરિયા, આ તઈને આ મળો. એ જલ્દી ગુડાવ ને.
શું છે શેઠ?
તઈને લાઈનમાં ઉભા રહ્યો. મારી છોકરીને મારતા શીખવું છે.
<laughs> બાપા, મને મારતા આવડ્યું છે કે નહીં આવડ્યું હોય?
એ નાના શેઠાણી, તમને મારતા જ ન આવડે, રહ્યો તમને હું શીખવાડું.
બટા શીખવાડ શીખવાડ, છોડીને ન આવડે.
એ શેઠ, તમે ઉપાધિ કરો માં, હું બધુંય શીખવાડી દઈશ. એ નાના શેઠાણી, આમ સીધા ઊભા રહી જાઓ.
ઓ બાપા રે બાપા, આ તો લાગે છે.
બટા શીખવું હોય તો લાગે જ ને.
તમારા બાપાની વાત હાસી છે નાના શેઠાણી, હરખા ઊભા રહી જાઓ.
ઓ બાપા રે બાપા, મારે નથી શીખવું.
સાહેબ, હવે આ છોડીનું શું કરવું?
એ કમા બાપા, હવે કાંઈ ન થાય. આ તમારા મજૂરને કયો હળદર ઊની કરે.
ઊભા થજો, હળદર ઊની કરો.
હા શેઠ.
એ ટપુડા, સારું કર્યું આ ટકો આવી ગયો, નકર આ જાડી તો આપણા વણકા કાઢી નાખે.
એ ઝીણિયા, એ વાત તારી હાચી છે. આમ જો હરખી રીતનો સાહેબે મંગુડીને પાઠ ભણાયો. હટકા ગોમાઈ નકર સાંભળી જાય છે.
બટા ચા પીતો જાને.
ના કમા બાપા, પછી આવીશ.
હાશ, માંડ અહીંથી નીકળ્યા.